શાંત થઈ જાય છે, અમારી કોઈ વિષાત નથી. અંતે ત્રણેય દેવીઓને એ જ સમયે અનસુયાએ એમના પતિ જલ છાટી અને પરમેશ્વર બનાવીને પાછા આપ્યા છે. બ્રહ્માણીને બ્રહ્મા આપ્યા, લક્ષ્મીજીને એના નારાયણ આપ્યા છે, અને એ જ વખતે શંકર ભગવાનને એના પાર્વતી આપ્યા છે. આ કથા છે. મહાસતીએ ભગવાનને તો બાળક બનાવ્યા, પણ બાળકને પણ પાછા ભગવાન બનાવ્યા. આ દેશની સતીમાં આ શક્તિ છે સાહેબ. આપણા બાળકને આપણે ભગવાન બનાવીએ અને બાકી તો આ દુનિયા બનાવે જ છે સાહેબ. ભાગવતની કથા હોય ને એટલે આપણે કહીએ ઘણીવાર કે નંદ ઉત્સવમાં કૃષ્ણ કોને બનાવવા? કૃષ્ણ બનાવીએ, ગોવાળિયા બનાવીએ, કોઈને રાધા, કોઈને નંદ યશોદા, કોઈને વસુદેવ દેવકી. આવા બધા પાત્રો આપણી કથામાં આપણે બનાવતા હોઈએ અને બનાવવા જ જોઈએ સાહેબ. કારણ કે તમે જે બાળકને બનાવશો એ જ બાળક મોટો થઈ અને બનશે હો. તમે જે સંસ્કાર આપો, જે વ્યવહાર આપો, એ વ્યવહાર લઈ અને જગતમાં આ સંતાન આગળ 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 ગતિ કરે છે. અને ત્યારે અનસુયા અને અત્રિ એ વખતે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. અને ત્યારે અત્રિ અને અનસુયા એ વખતે ભગવાનને કહે છે, મહારાજ આપ અત્યારે હવે અમારો આશ્રમ છોડો છો, પણ મહારાજ હવે તમારા વિના અમે કેવી રીતે રહેશું? ભગવાનના સંગમાં જે રહ્યા હોય એને ખબર હોય, જેણે જેનો સંગ કર્યો હોય એને ખબર હોય સાહેબ. એ વખતે સ્વયં અત્રિ અને અનસુયાના દાંપત્યમાં સ્વયં ભગવાન પોતે રહે છે. એમાં બ્રહ્મા દ્વારા ચંદ્રમાનો જન્મ થાય છે. ચંદ્ર આવ્યો, અનસુયા અને અત્રિ પોતે રાજી થયા. વળી પાછા વિષ્ણુ ભગવાને એક દીકરો આપ્યો અને એ છે દત્તાત્રેય મહારાજ કી.
જય.
અને શંકર ભગવાને પણ એક દીકરો આપ્યો, એનું નામ છે દુર્વાસા મહારાજ.
જેને તીખું ભોજનમાં તીખું ભાવે, એમાં લાલ મરચા હોય, લીલા મરચા હોય. આજ પણ તમે જમવા બેઠા હોય, લાલ મરચું, આહા, આ બાજુનું તમે જો, ગોંડલ બાજુનું હોય, આ બાજુનું હોય, આ બાજુ પણ મરચાની કેટલી બધી આમ, પણ લાલ મરચા હોય, લીલા મરચા હોય, વઢવાણી મરચા હોય, પણ આ મરચાને દુર્વાસા કહેવામાં આવે. દુર્વાસા તીખા હતા જયેશભાઈ, પણ એકલું મીઠું મીઠું આપણે ખાધે રાખીએ તો ક્યારેક આપણને એમ થાય કે હાલો હવે થોડુંક તીખું ખાઈએ. દુર્વાસા ભૃગુ રંગીરાહા, એવી આ સુંદર મજાની કથા અનસુયા અને અત્રિની કથામાં આપણે છીએ. યાદ રાખજો, ચંદ્ર, દત્તાત્રેય અને દુર્વાસા પધાર્યા છે. અને ત્યાર પછી દક્ષ પ્રજાપતિને, દક્ષ મહારાજને પ્રજાપતિની પદવી પ્રાપ્ત થઈ છે. એ કથામાં આપણે પ્રવેશ કરવો છે. પણ આવો સમય છે ચા પાણીનો, એ ચા પાણીના સમય પછી આપણે બરાબર હમણાં છે. આવો બધાને તાળીઓથી વધાવી જાઓ. થોડો બ્રેક લઈને વરી પાછા ભગવાનની કથામાં આપણે પ્રવેશ કરીએ. ત્યાં સુધી સૌને મારા જય જય સીતારામ બોલો, જય સિયારામ. જીવનભાઈ આવજો, કઈ જાહેરાત કરવી હોય તો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે બાબુભાઈ અને ગીતાબેન સ્ટેજ ઉપર આવે, તેમનું સન્માન તેના બેન બની કરવાના છે. બાબુભાઈ અને ગીતાબેન સ્ટેજ ઉપર આવે. હવે બાબુભાઈ દુધાભાઈ પાણખાણિયા એમનું સ્વાગત તેમના બનેવી ભાટિયાથી ગોવિંદભાઈ ગોકરભાઈ રાઠોડ કરશે અને ગીતાબેનનું સ્વાગત એમના નણંદ કરશે શાંતાબેન ગોવિંદભાઈ રાઠોડ. તો જોરદાર તાળીઓથી વધાવજો. હાલો, પેલા ફૂલહાર પહેરાવી દો, જોરદાર તાળીઓથી વધાવો અને સાર ઉઠાવીને સન્માન કરે. આજના ભોજનદાતા છે અને કાલના પણ છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાલા સાર ઉઠાડી દો, જોરદાર તાલીઓથી વધાવજો. કાલે પણ એમનું જ ભોજનના દાતા છે, કાલના બપોરના. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.